આંતરરાષ્ટ્રીય સહકારી દિવસ એ સહકારી ચળવળની વાર્ષિક ઉજવણી છે જે ઓગણીસો સહકારી જોડાણ દ્વારા જુલાઈના પ્રથમ શનિવારે મનાવવામાં આવે છે ત્યારે ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા અંકલેશ્વરની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના સભાખંડ ખાતે આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ નિમિત્તે સ્વતા મેં સહકાર અને સહકાર સમૃદ્ધિ થીમ હેઠળ સહકાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં રાજ્ય સહકારી સંઘના ઉપપ્રમુખ અને ભરૂચ જિલ્લા સહકારી સંઘના માનદ મંત્રી રવિન્દ્રસિંહ રાણા જિલ્લા સહકારી સંઘના ચેરમેન ભરત પટેલ અંકલેશ્વર એપીએમસીના ચેરમેન મુકેશ પટેલ અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના કન્સલ્ટન્ટ રજનીકાંત રાવલની ઉપસ્થિતિમાં યોજાયેલા સહકાર કાર્યક્રમમાં અંકલેશ્વર તાલુકાની વિવિધ મંડળીના પ્રમુખો અને ડિરેક્ટરો સભાસદો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત મહાનુભાવોએ સહકારીતા અંગે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આ તબક્કે અંકલેશ્વર તાલુકા કોઓપરેટિવ પરચેસ એન્ડ સેલ યુનિયન દ્વારા રૂપિયા પચીસ હજાર પાંચસોનો ચેક શિક્ષણ ફંડ અંગે જિલ્લા સહકારી સંજ્ઞ અર્પણ કર્યો હતો આ પ્રસંગે તાલુકા કોઓપરેટિવ પરચેસ એન્ડ સેલ યુનિયનના પ્રમુખ ભરત પંડ્યા ભરૂચ જિલ્લા રજિસ્ટર કચેરીના જોત્નાબેન ભરૂચ સહકારી સંઘના મમતાબેન પંડ્યા સહિત સહકારી સંઘના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ એપીએમસી ખાતે ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા જે સ્વતા સે સહકાર દિન કાર્યક્રમનો ભાગરૂપે જે આયોજન કરવામાં આવ્યું હતું એમાં ગુજરાત રાજ્યના ઉપપ્રમુખ રવિન્દ્રસિંહ રાણા ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ ડિસ્ટ્રિક કોપરેટિવ બેંકના સીઈઓ રજનીકાંત રાવલ સાહેબ દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું ને એ એના માટે હું એમનો ઘણો ઘણો આભારી છું અને આજ રોજ અંકલેશ્વર તાલુકા સંઘ દ્વારા શિક્ષણ ફંડના શિક્ષણ ફંડ પણ ભરૂચ જિલ્લા સંઘને આપવામાં આવ્યું છે એ બદલ ભરતભાઈ ભરતભાઈ પટેલનો પંડ્યાજીનો હું ઘણો આભારી છું કાર સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય સહકારતા વર્ષ ઉજવી રહ્યું છે ત્યારે આપણા ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર મુકામે એપીએમસી પર આ કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય સહકારતા વર્ષ ઉજવાઈ રહ્યો છે અને અંકલેશ્વર તાલુકાના સમગ્ર પેક્ષ મંડળીઓને સેક્રેટરીઓને અને નવયુવાનોને આ સહકારી પ્રવૃત્તિ શું છે એમાં કઈ રીતે જોડાઈ શકે અને સામાજિક અને આર્થિક ઉત્થાન કઈ રીતે થાય એની શું વિશિષ્ટ ચર્ચા અમારા સૌ સહકારી જિલ્લા સહકારી સંસ્થા ભરતકાકા રાહુલ સાહેબ અને જિલ્લાધિસ્ટાર દ્વારા વિશિષ્ટ માહિતી આપીને સૌને આ વિશે જાણકારી આપી છે